નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર સતાધાર રોડ ઉપર એસટી બસ અને હોન્ડા વચ્ચે અકસ્માત થતાં હોન્ડા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. વિસાવદરના સતાધાર રોડ ઉપર એસટી બસ અને બાઇકનું એક્સિડન્ટ થતાં એક વ્યક્તિનું મોત, બાઇક ચાલકને ગંભીર ઇજા. ઘટનાની જાણ થતાં માજી ધારાસભ્ય હર્ષદ રીબડિયા ઘટના સ્થળે પહોંચ્યા. વાત કરવામાં આવે તો સતાધાર રોડ ઉપર પિયા વિસાવદર રૂટની બસ નંબર જીજે અઢાર જે ઓગણસાઠ સાડત્રીસની બસ વિસાવદર નજીક આવેલ સર્કિટ હાઉસ આગળ બાઇક ચાલક તેમજ એક રાહદારી કે જેઓ ચાલીને જતા તેને અડફેટે લેતા રાહદારી જગદીશ શંકર શંકરમસી રાઠોડ કડિયા કુંભાર, ઉંમર વર્ષ પિસ્તાલીસનું બસ નીચે આવી જતા મોત નીપજ્યું હતું. ત્યારે બાઇક નંબર જી જે અગિયાર બી એસ પાંત્રીસ સત્યાવીસ નંબરનું બાઇક ચાલક સાયલેન્સર ડોબરિયાને ગંભીર ઇજા થતાં જુનાગઢ રિફર કરેલ હતા. મૃત્યુ પામેલ જગદીશભાઈની ડેડ બોડીને વિસાવદરની સેવાભાવી સંસ્થાની સભાઈની માં પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવી હતી. હાલમાં તો વિસાવદર પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ અકસ્માત કેવા કારણોસર થયો, કોના દ્વારા, હા, કોની ભૂલના કારણે થયો તે તમામની માહિતી પોલીસ દ્વારા હાલમાં એકત્ર કરવામાં આવી રહી છે અને તેના દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે જ્યારે અકસ્માત થયો ત્યારે ઘટના સ્થળે ચાલુ વરસાદ હોવા છતાં લોકો મોટી સંખ્યાની અંદર એકત્ર થઈ ગયા હતા અને તેઓ આ અકસ્માત સ્થળે પહોંચ્યા હતા. તેમના દ્વારા પણ અકસ્માત કરનાર ડ્રાઈવર, જે એસટી બસના ડ્રાઈવર ચાલક છે તેની સામે રોષ જોવા મળી રહ્યો હતો અને તેઓ એક જ અવાજ કરી રહ્યા હતા કે આ અકસ્માત કરનાર લોકો સામે કાયદેસરની ખરેખર કાર્યવાહી થવી જ જોઈએ.
એક અમને કોલ આવેલ કે ભમતાળા રાણા રોડની વચ્ચે એક એસટી બસ અને મોટરસાઇકલમાં અકસ્માત થયો, એની ડેડ બોડી લેવા માટે અમને ફોન આવેલ. અમે તાબડતોબ અમારી સબવાહિની લઈ અને દોડી અને લાશને બસની નીચે બહાર કાઢી અને પીએમ રૂમ સરકારી હોસ્પિટલ પહોંચાડે. એમાં અમે નામ પૂછતા જગદીશભાઈ રાઠોડની હોય આર્ય સમાજવાળાની એવું જાણવા મળેલ છે અને જે ભાઈ મોટરસાઇકલમાં હતા એને જુનાગઢ સિવિલમાં રિફર કરેલ.
આજે સવારે વિસાવદર સત્તાધાર રોડ ઉપર એક્સિડન્ટ થયું, અકસ્માત થયો. એમાં મને લોકોએ જાણ કરી તો હું તાત્કાલિક અહીંયા પહોંચ્યો. એક ભાઈ મૃત્યુ પામ્યા છે, એની ડેડ બોડી એમ્બ્યુલન્સને જાણ કરી અને હોસ્પિટલે પહોંચાડી છે. તેમજ એક બાઇકવાળા બે બે ભાઈઓને ઈજાઓ થઈ છે, એ પણ હોસ્પિટલમાં, અને એમ્બ્યુલન્સ દ્વારા ડેડ બોડી પહોંચાડી છે. પોલીસ એની તપાસની કામગીરી ચાલુ છે. એસટીના અધિકારીઓ પણ અહીંયા હાજર છે.